તો નમસ્કાર મિત્રો, આજે હું જઈ રહ્યો છું ગણેશદાસ બાપુની ડેરીએ. તો ચાલો હવે મિત્રો આપણે ગણેશદાસ બાપુના દર્શન કરી લઈએ.
પેલા પેલા પાપ ગુરુજી દરિયા ધરણી પર.
અને અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે અહીંયા આવી ગયા છે ગામના લોકો બાપુના દર્શન કરવા માટે, કારણ કે આજે હતી ગુરુ પૂર્ણિમા. અને હવે મિત્રો તમે જોઈ શકો છો કે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજે બાપુના સાનિધ્યમાં ભજનનો પ્રોગ્રામ રાખેલો છે, તે બાબતે ચર્ચા થઈ રહી છે. અને હવે મિત્રો આપણે ધ્વજારોહણના દર્શન કરીએ. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગણેશદાસ બાપુના સાનિધ્યમાં ભજન સંતવાણીનું આયોજન રાખેલું છે અને તડામાર તૈયારીઓ થઈ રહી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અને જોવાનું ચૂકશો નહીં અને આવવાનું ભૂલશો નહીં. જય ગણેશદાસ બાપુ.